અરે ભાઈ, આજ તો ફરવાની ખૂબ જ મજા આવી ગઈ હો. આજે તો એટલી મજા આવી કે હું ખુશીઓનો ખુશીઓનો હાર બની ગયો છું. અને આવી જો મોજ કાયમ રોજ આપણને મળતી રહે તો કેટલી મજા આવે. શું કેવું ભાઈ તમારું? હા ભાઈ હો, આજ તો હું પણ બહુ જ ખુશ છું અને મને પણ ફરવાની ખૂબ જ મજા આવી છે. હું બહુ થાકી ગયો છું, હું ઘડીક અહીંયા આરામ કરું છું. હા ભાઈ, તમે આરામ કરો, હું તમારા હાટુ ચા લેતો આવું છું.
હા ભાઈ. અરે, આ જિંદગી એક કાચના ટુકડા જેવી છે, ક્યારે તૂટી જાય એનું કાંઈ જ કહેવાય નહીં.
વાહ નસીબ વાહ, જોતા જ દિલ ધડકવા લાગ્યું. હવે તો આના જ બનાવું મારા દિલની રાણી. કાલે જરૂર આવીશ.
હે માં, રોજ હું તમારા દર્શને આવું છું અને આજ સુધી મેં કંઈ જ માંગ્યું નથી. મારી આ વાત તમે સાંભળી લેજો. આજે હું તમારા દર્શન કરવા આવતી હતી ત્યારે એક છોકરાએ મારી સામું જોયું. મને આજ ઘણી ખુશી થઈ છે, એટલે આજ મારા મનની વાત હું તમને કહું છું. એ છોકરાને હિંમત આપજે, એટલે મને જેથી કરી મને પ્રપોઝ કરી શકે. જય માતાજી.
જય માતાજી. આજે તો એ છોકરીને પ્રપોઝ મારી જ દેવું છે અને મારી બધી દિલની વાત કહી દેવી છે એને.
હે, કોણ છે તું અને શું કામ મારો રસ્તો રોકીને ઊભો છું?
ના ના ના.
હું ક્યાં તમારો રસ્તો રોકીને ઊભો છું? હું તો ખાલી બસ એમ જ મજાક કરતો હતો. આમ તો તમે મંદિરે જતા હોય એવું લાગે છે, પણ મારો સંગાત કરતા જાઓ ને.
મોં સંભાળીને વાત કર નાલાયક, એક ઝાપટ મારીશ ને તો તારી અક્કલ ઠેકાણે આવી જશે.
ઓહો હો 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 હો, થપ્પડ મારી તો જો, આજ સુધી તો મેં કોઈના હાથની થપ્પડ ખાધી નથી.
ચલ હટ.
છોડી દે. આ કહાની મારી છે, આ કહાનીને હું જ પૂરી કરવાનો છું. તારે જો સારી સલામતી જોતી હોય તો તું તારા ઘરે જઈને કોઈ સારી કહાની લખ.
હા ભાઈ, આ કહાની મારી છે અને આ કહાની હું જ પૂરી કરવા જઈ રહ્યો છું, અને એ માટે મારે મરવું પડે ને તો પણ કુરબાન છે.
તારો સાથ મળ્યો ને જન્નત મળી ગઈ.
નહીં, છોડી દે એને. અરે અરે ભાઈ, શું થયું ભાઈ? અરે ભાઈ, તમે કંઈક બોલો તો ખરા, શું થયું ભાઈ? અરે ભાઈ, શું વાત કરું યાર, મારી પ્રેમિકાને કોઈએ દગો કરીને માથામાં પથ્થર માર્યો અને મારી પ્રેમિકાનું હત્યા થઈ ગઈ ભાઈ. મારી પ્રેમિકાની કોઈએ હત્યા કરી ભાઈ. હું એને છોડીશ નહીં ભાઈ, છોડીશ નહીં એને. <laughs> અરે ભાઈ, કઈ પ્રેમિકા અને તું શેની વાત કરે ભાઈ? તું હોશમાં તો છે ને?
ના ભાઈ, મારી પ્રેમિકાની કોઈ હત્યા કરી. અરે ભાઈ, આ બધું સપનું તું જોવો છે અને સપનામાં તું ગાંડો થઈ જઈશ ભાઈ. ચાલ ભાઈ, હવે ઘરે જઈએ ભાઈ, ખૂબ મોડું થઈ ગયું છે.
હે તારો સાથ મળ્યો ને જન્નત મળી ગઈ. તારો સાથ મળ્યો ને જન્નત.